પ્રત્યેક માએ જાગવાની જરૂર છે. શરીરથી નહીં હો, શરીરથી તો તમે રોજ જાગો છો. જે દિવસથી સારા દિવસોનો પ્રારંભ થાય, બસ એ દિવસથી જાગી જાઓ. સારા શાસ્ત્રોનું વાંચન કરો, સારું સાંભળો, સારું બોલો, સારું વિચારો, સારું ભોજન કરો. કારણ અન્ન એવો અડકાર, ગામડા ગામની કહેવત છે, અન્ન એવો અડકાર, જેવો સંગ એવો રંગ. તો સારું ભોજન કરો તો આવનાર સંતાન સો ટકા એ સારું સારું અને સારું જ આવશે. અને પછી તો એ જેવા વાતાવરણમાં, એની આજુબાજુનો જેવો માહોલ, એ પ્રમાણે પછી એ બાળકનું ઘડતર થાય છે. જરૂરી છે, આવશ્યક છે. આજની વહુઓને આ ઉપદેશ આપવો જરૂરી છે. આજની સાસુની આ ફરજ છે. ઘરની ચાવીઓ, તિજોરીની ચાવીઓ તમે આપી દો છો, વાંધો નહીં, આપજો અને આપવી જ જોઈએ, પણ જોડે જોડે આ શિખામણની શીખ પણ આપતા જજો કે બેટા, તું આ કાર્ય કરતી જા તો તારું સંતાન સો ટકા સારું આવશે. ગર્ભ સંસ્કાર જે છે એ જરૂરી છે. બાળકનું જ્યારે માના ઉદરમાં ઘડતર થઈ રહ્યું છે, એને આકાર આપી રહ્યા છે, ત્યારે એ સમયે એ બાળકને આ જ્ઞાન આપવું એ પણ જરૂરી છે.